નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સાબરકાંઠા સર પ્રતાપ હાઇસ્કુલ ઇડર મુકામે ધોરણ દસ અને બાર વધુ પરિણામ સંદર્ભે બેઠક યોજાઈ. એકસો ચોત્રીસ વર્ષ જૂની સંસ્થા સર પ્રતાપ હાઇસ્કુલ ઇડર મુકામે સાબરકાંઠા જિલ્લામાં વધુ પરિણામ મેળવેલ શાળા અને ઓછું પરિણામ મેળવેલ શાળાના આચાર્યોની એક મીટિંગ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી સંદીપભાઈ પટેલના સાનિધ્યમાં યોજાઈ, જેમાં ડીઈઓ ઓફિસમાંથી ગંભીરસિંહ ઝાલા, કિરીટભાઈ પટેલ, હિનાબેન પટેલ, રીટાબેન પટેલ, ઘનશ્યામભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી નિમેશભાઈ પટેલે સૌનું અભિવાદન કરેલ. પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત સુપરવાઇઝર શ્રી મંસૂરી સાહેબ, જિલ્લા ઉપપ્રમુખ શ્રી સુનિલભાઈ પટેલ, ખેડબ્રહ્મા તાલુકાના આચાર્ય સંઘ પ્રમુખ અને જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, વડાલી તાલુકા આચાર્ય સંઘ પ્રમુખ શ્રી દક્ષાબેન પટેલ દ્વારા કરવામાં આવેલ. ઈઆઈ શ્રી સંદીપભાઈ સાહેબ દ્વારા સુંદર પરિણામ મેળવવા અને બદલ સૌ આચાર્યશ્રીઓને અભિનંદન પાઠવ્યા. ડીઈઓ કચેરીમાંથી આવેલ અધિકારીઓ શ્રી ગંભીરસિંહ ઝાલા અને રીટાબેન પટેલ દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન સંબોધન કર્યું. પરિણામ સમીક્ષા બાબતમાં જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે રજૂ કરેલ સુઝાવોને સૌ આચાર્યોએ અનુમોદન આપ્યું હતું. સૌ આચાર્યશ્રીઓને મોટિવેશન અને વધુ કામ કરવાની પ્રેરણા મળે તે માટે સૌને સાધન સિદ્ધિ પુસ્તક દરેક શાળાના સ્ટાફ મુજબ આપવામાં આવેલ. કાર્યક્રમ શરૂ થતા અગાઉ રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ શ્રી ભાનુભાઈ પટેલ સાહેબ તેમજ અને સાબરકાંઠા જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ શ્રી કિરણભાઈ પટેલ સાહેબ રૂબરૂ આવી અને સૌને પ્રેરણા આપી હતી. આભાર દર્શન જ્યોતિ આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે કર્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.